જય સ્વામિનારાયણ. તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, ફાગણ વદ દશમી, ગુરુવાર. એકવાર ભગવાન શ્રી હરિએ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી, દરબાર પૂંજાજી તથા ભાલના ભક્તોનો મનોરથ પૂર્ણ કરવા તમે ધોલેરા જાવ અને મંદિરનું નિર્માણ કરાવો. અને સદગુરુ આત્માનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી વગેરે સંતોને આજ્ઞા કરી કે તમે સ્વામીની સહાયતા માટે ધોલેરા જાઓ. મહારાજની આજ્ઞા થઈ એટલે નિષ્કુળાનંદ સ્વામી સંત મંડળ સાથે ધોલેરા પધાર્યા. ધોલેરામાં મંદિરનું નિર્માણ કરવું સરળ ન હતું. એક તો ભાલની સૂકી ધરતી, વરસાદ આધારિત ખેતી, પાણી ખારા, ઝાઝા સાધન સામગ્રી કે સગવડતા મળે નહીં. નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશમાં લખ્યું છે કે નાનો દેશ નીરસયતિ દેહાભિમાનીને દુઃખ રૂપ, ત્યાં ત્યાગી હોય તે ટકે બીજાને સંકટ રૂપ. ભાલની ધરતી સૂકી હતી, પરંતુ ભક્તોના હૈયાના હેતની સરિતાઓના નીર અખૂટ હતા. દરબાર પૂંજાભાઈએ ધોલેરામાં મંદિર કરવા માટે જોઈએ એટલા ધનધરા ધામ અર્પણ કર્યા. મહાન ત્યાગી વૈરાગી કવિ એવા નિષ્કુળાનંદ સ્વામીનું જન્મજાત કલા કૌશલ્ય ધોલેરા મંદિરના નિર્માણમાં સોળે કળાએ ખીલું. ઉત્તમ કવિ હતા એટલા જ સ્વામી ઉત્તમ કારીગર હતા. એક સમયે કોઈ અંગ્રેજ સાહેબ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની રચના ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના એ વૈરાગ્યના પદોની કાવ્ય કીર્તિ સાંભળીને સ્વામીના દર્શને આવ્યા. આ સમયે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી મંદિરના પથ્થર ઘડી રહ્યા હતા. આખું શરીર ચૂનાથી ચૂનાની રજથી ખરડાયેલું હતું. અંગ્રેજે આવીને સ્વામીને જ સ્વામી વિશે પૂછ્યું ત્યારે સ્વામી કહે કે અહીં નજીક ઝાડ નીચે બેસો, હમણાં નિષ્કુળાનંદ આવશે. થોડી વારે સ્વામી હાથ વગું કામકાજ પતાવીને પોતાના ચૂનાના કામકાજવાળા હાથ પગને ખંખેરીને એમને મળવા ગયા અને બોલ્યા કે હું જ પોતે નિષ્કુળાનંદ, બોલો શું કામ છે? ત્યારે આટલા મોટા કવિરાજને ચૂનાથી ખરડાયેલા જોઈને આશ્ચર્યચકિત થયેલો એ અંગ્રેજ બોલી ઉઠ્યો કે વાહ, મણી તો છે પણ રજે ખરડાયેલો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. નંદ સંતોના જીવન કવનમાંથી.